એ પછી બીજા હગાવાલાને મોકલું ને પછી વધવા તો વધે 20-25.
હા.
મીડિયાના હિસાબે.
આ આપણો કથાનો હોલ ભગવાન શ્રી રામચંદ્ર સીતાજીના સાનિધ્યમાં રહેશે, જ્યાં આપણે બધા ભગવાન શ્રી કૃષ્ણના અમૃતવાણી સમાન ભાગવતજીનું સુંદર મજાનું સંગીતમય શ્રેણીમાં શ્રવણ કરી અને આપણે આપણા આત્માનું અને પિતૃદેવતાઓનું આશીર્વાદ પ્રાપ્ત કરીએ.
ना चेंदरा रही से त गोंद गोंद के बोजत रहे, मेरा आप कुछ कुछ धरा ही। मन वही।
बाथरूम में कोई है तो नहीं? बाथरूम में कोई है?
નહીં.
नहीं, नहीं। नहीं।
બાથરૂમ.
खाली हो जाएगा, 7 दिन हो गए इनको भी।
सब है पक्का तो सर, पक्का तो सब है, पर डेट कंफर्म नहीं हुआ था। अभी हमारा उनसे बात हुआ।
આ આપણું રસોડું હોલ છે. અહીં આપણું રસોડું અને જમવા માટેની સુંદર વ્યવસ્થા.
रात में लेडीज लोग खाना बनाने वाले सो सकती है इसमें? हाँ, कल से बढ़ गई।
રાહુલ.
રાહુલ.
गाड़ी नंबर क्या है? 063। आ रहा है। ये रहो, सब आ रहा है गाड़ी। ये रहो। हाँ, ये रहो। गाड़ी हो गए।
હજી અયોધ્યામાં જૂનવાણી મકાન, જૂનવાણી રીત રિવાજ, જૂનવાણી પદ્ધતિથી હજી લોકો જીવી રહ્યા છે. હજી કોઈ નવું ચેન્જીસ અયોધ્યામાં જોવા મળ્યું નથી. તો સરસ મજાનું આશ્રમમાં આપણે ભગવાનના ગુણગાન ગાઈ અને આનંદ કરી અને કૃપા પ્રાપ્તિ કરવાની છે. જય દ્વારકાધીશ, મહાદેવ, જય માતાજી.